હાલો દોસ્તો, આ છે પર્વની ગાડી છે, રેડ કલરની ગાડી છે, રિમોટવાળી. જુઓ તમે, આ ગાડી છે. પર્વ, આ ગાડી કોણ લાવ્યું તું?
મારા બા રામેશ્વર જતા ને યાત્રા કરવા, ત્યાંથી લેવા છે.
ઓહો હો, રામેશ્વરથી ઠેઠથી લાવ્યા?
હા, અને જો આ બટન છે અને આ બધો ફેવરેટ કલર છે મારો favourite.
ઓહો, વાહ, વાહ. Red colour favourite colour, પર્વનો favourite colour red colour છે. તો ચાલો જોઈએ એમાં આપણે કેટલા સેલ આવે છે. કેટલા સેલ આવે છે?
હા, મેં કાઢ્યું.
બતાવો.
એક સેલ તો પહેલા જ બહાર નીકળી ગયો, લ્યો.
એક સેલ તો નીકળી ગયો છે, વાહ. એક બે સેલ છે હજી, એટલે મતલબમાં ત્રણ સેલ આવે, બરોબર ને?
આ ત્રીજો.
હા, બે અને ત્રીજો.
આ ત્રીજો.
હા, આ ત્રણ સેલ આવે એટલે આપણે બીજા ત્રણ સેલ નવા નાખશું. એ ગાડી છે ને એ કેદુની પડી હતી, એ સેલ વાટે પડી હતી. સેલ એકવાર નાખ્યા હતા પણ સેલ ઉતરી ગયા હતા એટલે પડી હતી.
બીજો છે.
તો પર્વએ આજે સેલ મંગાવ્યા હતા, તે સેલ લેતો આવ્યો એટલે સેલ નાખી દીધા છે. એટલે હવે આપણે આ ગાડીને ચાલુ કરીશું. જો મિત્રો, ઠેઠ આખો વિડીયો જોઈજો પૂરો. જો આ ગાડીને ચાલુ કરવાની છે. ઓહો, રિમોટમાં પણ બે સેલ છે.
હા, હોય જ ને.
હા વાહ, રિમોટમાં બે સેલ, બહુ ઝાઝા સેલ છે.
દોસ્તો, ખુલતું જ નથી, કડક થઈ ગયું.
હા, ખુલી ગયું, જો ખુલી ગયું ને. કાઢ હવે સેલ. હા, લાય. એમાં બે સેલ છે. હવે બે સેલ એમાં નવા નાખવાના છે. જો નવા બે સેલ નાખશે. કેમ નાખવાના? સીધા નાખજે હો, પછી નકર ગાડી નહીં ચાલુ થાય. હા, બરોબર, ઓકે. ચાલો હવે જોઈએ ચાલુ થાય છે કે નહીં. જો મિત્રો, જો આ ગાડી ચાલુ થઈ ગઈ છે પર્વભાઈની. જો ગઈ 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 ગઈ, જો આવી ગઈ ને, ચાલુ થઈ ગઈ છે ગાડી. જો આવી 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 આવી. એટલે ગાડી ક્યાં વહી ગઈ પર્વભાઈ? હા, આવી જો, એ સોફા નીચે વહી ગઈ. જો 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 જો.
જો કેટલી સ્પીડ.
જો મિત્ર, કેટલી સ્પીડમાં ગાડી હાલે છે. પણ સ્પીડમાં જ હોય ને પર્વભાઈ, કારણ કે પાંચ સેલ નાખ્યા છે આપણે, ત્રણ ગાડીમાં અને બે રિમોટમાં સેલ નાખ્યા છે. જો ગાડી આમ વહી ગઈ, લઈએ જા, લઈએ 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 જો એમ હો, ઓટોમેટિક ચાલે ગાડી. જો રિમોટથી ચાલે, આગળ પાછળ રિમોટથી થાય. જો રિમોટથી જ ચાલે ગાડી. અહીં લેતો આય, અહીંયા આવવા દે.
હવે શું?
એ એ આવી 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 આવી. Thank you મિત્રો.